સુરતમા કલાકુંજ સ્વામીનારાયણ મંદિરમાં યોજાયો ભવ્ય હિંડોળા મહોત્સવ. સુરત શહેરના વરાછા રોડ પર આવેલા કલાકુંજ સ્વામીનારાયણ મંદિરમાં તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસથી ભવ્ય હિંડોળામાં મહોત્સવ શરૂ થયો હતો, જેમાં નીલકંઠ ચરણ સ્વામીની પ્રેરણાથી અને હરિભક્તોની સતત બે મહિના સુધીના અથાગ મહેનત અને પ્રયત્નોથી બાવીસ લાખ એકાવન હજાર અગરબત્તીથી બનાવેલ ભવ્ય કલાત્મક હિંડોળા દર્શનમાં હજારો ભાવિક ભક્તજનોએ દર્શનનો લાભ લીધો હતો, જેવું કિરીટભાઈ બી ગોંડલિયાએ જણાવ્યું હતું.